દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની મહેર, ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. શેરડી, ડાંગર અને કપાસના ઊભા પાકની વાવણી શરૂ. પાકને નિયત પાણી મળી રહેતા ખેડૂતોમાં ખુશીની લહેર. વરસાદ એક સપ્તાહ મોડું પહોંચ્યું દક્ષિણ ગુજરાતમાં.
આ વર્ષે જે રીતે મોસમ વિભાગની આગાહી હતી કે વરસાદ વહેલો આવશે, પણ જે રીતે છેલ્લા અઠવાડિયાથી વરસાદ નવસારી સુધી જ આવ્યો હતો અને ખેડૂતો વારંવાર ચાતક નજરે એની રાહ જોતા હતા. જે રીતે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ સારા વરસાદ રવિવારથી શરૂ થયો છે, સાથે સાથે આજે પણ ખૂબ જ સારો વરસાદ સમગ્ર પંથકમાં થયો છે. ખાસ કરીને ઓલપાડ વિસ્તારમાં પણ ખૂબ જ સારો વરસાદ થયો છે, એટલે ખેડૂતોમાં એક ઉત્સાહ છે, ખુશીનું વાતાવરણ છે. સ્વાભાવિક છે કે વરસાદ થાય એટલે ખેડૂતો વાવણીની સિઝન શરૂ થઈ જતી હોય છે અને ખાસ કરીને ઓલપાડ પ્રદેશમાં આજથી વાવણીની પણ શરૂઆત થઈ ગઈ છે. ખેડૂતોમાં ખુશાલી છે અને જે રીતે વરસાદ જો જોઈએ તો અઠવાડિયું જેટલો લેટ આવ્યો છે, તો ખૂબ જ સારો વરસાદ છેલ્લા એક દિવસમાં પડ્યો છે, એને કારણે ખેડૂતોમાં આનંદ છે. અને જે રીતે મોસમ વિભાગની આગાહી છે કે આ વર્ષે ખૂબ જ સારો વરસાદ થશે, એટલે ખેડૂતોમાં એક ઉત્સાહનું વાતાવરણ છે.